નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
22 એપ્રિલના રોજ પહલગામમાં આતંકી હુમલો થયા બાદ ભારતે 7 મેના રોજ પાકિસ્તાનના આતંકી અડ્ડા ઉપર એર સ્ટ્રાઇક કરી હતી. એર સ્ટ્રાઇકના જ દિવસે રાજ્યના 18 જિલ્લામાં મોકડ્રીલ બ્લેક આઉટ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે 31 મે 2025, 24 દિવસ બાદ ફરી સિવિલ ડિફેન્સ દ્વારા રાજ્યના સરહદી વિસ્તાર સહિત 18 જેટલા જિલ્લામાં સિવિલ ડિફેન્સ દ્વારા ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલ અને બ્લેકઆઉટ કરવામાં આવશે. palanpur અને ગઢ પંથકમાં ઉનાળુ બાજરીના પાકમાં ઈયળનો ઉપદ્રવ વધ્યો છે. કમોસમી વરસાદથી પાકને થયેલી પહેલેથી જ નુકસાન થયું હતું. હવે ઈયળના હુમલાથી ખેડૂતોને વધુ નુકસાન ભોગવવું પડી રહ્યું છે. ખેડૂતોને હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. હવે પાક બચાવવા માટે દવા છાંટવાની તજવીજ હાથ ધરાઈ છે. kankrej તાલુકાના tharaમાં બુધવારે રાત્રે પડેલા વરસાદથી હાઈવેના સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ ગયા હતા, જ્યાંથી પસાર થતા 10 જેટલા વાહન ચાલકો પાણીમાં પડ્યા હતા. સર્વિસ રોડ ઉપર ખાડા પડ્યા છે, જે પાણીમાં દેખાતા ન હોવાથી વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે કાયમી માટે પાણીનો નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. tharad રેફરલ હોસ્પિટલ નજીક બજાર તરફ આવતા માર્ગ ઉપર ખાડો પડ્યો છે. આ માર્ગ ઉપર દિવસ દરમિયાન રેફરલ હોસ્પિટલ નજીક હોવાના કારણે વાહનો તેમજ 108 એમ્બ્યુલન્સની અવરજવર વધુ રહે છે. ખાડામાં 108 પછડાય તો મહિલાઓની થતી ડિલિવરી પેઇનના કારણે ખાડો મુસીબત પણ ઊભી કરી શકે છે. તેમજ vav અને હાઈવે તરફથી બજારમાં દિવસ દરમિયાન રોજના હજારો વાહનોની અવરજવર પણ રહેતી હોય છે. સત્વરે ખાડાનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે Shri Tapasvi college of nursing તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Indian Red Cross Society Deesa તાલુકા બ્રાન્ચની જનરલ સભા 29 મે 2025ના રોજ રોટરી હોલ ખાતે યોજાઈ હતી. સભામાં આગામી 3 વર્ષ માટે નવી કારોબારીની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ડોક્ટર ભરતભાઈ શાહની પ્રાર્થના સાથે કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. નિવૃત્ત થતા ચેરમેન પ્રકાશભાઈ ઠક્કરે તેમના કાર્યકાળના કાર્યનો અહેવાલ રજૂ કર્યો હતો. મંત્રી બળદેવભાઈ રાયકાએ પ્રોજેક્ટનું વિવરણ અને ખજાનચી સુરેશભાઈએ હિસાબી સરવૈયું રજૂ કર્યું હતું.
હવામાન વિભાગે આગામી 7 દિવસને લઈને આગાહી કરી છે, જેમાં રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આખા રાજ્યમાં આજે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. Upper air cyclonic circulation system સક્રિય થતાં અને વરસાદી ટ્રફ લાઇન પસાર થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત 30 મેથી લઈને 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ડીસાના ગવાડી વિસ્તારમાં નશીલા પદાર્થોના વેચાણના વધતા દૂષણો વચ્ચે બનાસકાંઠા પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરીને 830 ગ્રામ ગાંજા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. ઝડપાયેલા શખ્સ પાસેથી કુલ રૂપિયા 9,300નો મુદ્દામાલ જપ્ત કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ કચ્છ ભુજ ચિરાગ કોરડિયા અને બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા દ્વારા માદક પદાર્થોની હેરાફેરી અને વેચાણ કરતા આરોપીઓને પકડી પાડવા એનડીપીએસ ડ્રાઈવ અંતર્ગત સૂચનાઓ આપવામાં આવી હતી. ભાભર તાલુકા પંચાયત કચેરીમાં મોટી ટકાવારી લેવાતી હોવાના કારણે વિકાસ કામોમાં ગેરરીતિઓ વધી રહી છે, જેના કારણે લોકોની સુખાકારી માટે ઊભી કરાયેલી સવલતો ગણતરીના દિવસોમાં જ તૂટી જતી હોવાથી સરકારનો હેતુ માર્યો જાય છે અને ગ્રાન્ટ વેડફાઈ જાય છે. ત્યારે ચાત્રા ગામનું નવનિર્મિત ગ્રામ સચિવાલય ભાજપના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરના હસ્તે તારીખ 1/4/2025ના રોજ ગામની સુખાકારી માટે ખુલ્લું મુકાયું હતું, પરંતુ નિર્માણ કાર્યમાં વ્યાપક પ્રમાણમાં ગેરરીતિ થઈ હોવાથી ગણતરીના દિવસોમાં જ મકાન ખંડિત થયું છે. સચિવાલયના બાંધકામમાં હલકી ગુણવત્તાનો માલસામાન વાપર્યો હોવાથી દરવાજા પણ તૂટી ગયા છે. આવી તકલાદી કામગીરી કરી સહિયારો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપો ઉઠી રહ્યા છે. ત્યારે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તો ચાતરા ગ્રામ સચિવાલયના બાંધકામમાં આચરાયેલા ગેરરીતિઓ ખુલ્લી પડે તેમ છે. જો 2 મહિનામાં ગ્રામ સચિવાલયના દરવાજા તૂટી જતા ખંડિત થતું હોય તો એક વર્ષ પછી કેવી હાલત થશે તેવા અણિયારા સવાલો ઉઠવા પામ્યા છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અને વિસાવદર વિધાનસભા પેટાચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થઈ ગયું છે. તમામ પક્ષોએ પ્રચાર અભિયાન શરૂ કરી દીધું છે. આમ આદમી પાર્ટી અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીએ પોતાના ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે. કડી વિધાનસભાની પેટાચૂંટણી 19 જૂનના રોજ યોજાશે. ભાજપ અને કોંગ્રેસે હજુ ઉમેદવારોની જાહેરાત કરી નથી. ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક ગુરુવારે મળી હતી. બંને પક્ષો ગમે ત્યારે ઉમેદવારી જાહેરાત કરી શકે છે. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં કોરોના કેસની સંખ્યા વધીને 5 થઈ ગઈ છે. એક દિવસના વિરામ બાદ નવા 3 કેસ નોંધાયા છે. આ ત્રણેય દર્દીઓએ ખાનગી લેબોરેટરીમાં ટેસ્ટ કરાવ્યો હતો. નવા કેસમાં સેક્ટર 19માં રહેતા 55 વર્ષીય સરકારી કર્મચારી છે. તેઓ જૂના સચિવાલયમાં ક્લર્ક તરીકે ફરજ બજાવે છે. તેમને શરદી અને તાવની ફરિયાદ હતી. બીજા કેસમાં રાંદેસણના 58 વર્ષીય આધેડ છે, જેઓ અદાણી શાંતિગ્રામ ખાતે નોકરી કરી રહ્યા છે. ત્રીજો કેસ સેક્ટર 3ની 40 વર્ષીય મહિલાનો છે, જેઓ અમદાવાદ મનપામાં ફરજ બજાવે છે.